નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ vadodara સંચાલિત આગામી નાણાકીય વર્ષ 2025-26 અંદાજપત્ર રજૂ કરતા સંકલન અને તૈયારીઓનો અભાવ જોવા મળ્યો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ vadodara ખાતે આગામી નાણાકીય વર્ષ 2025-26 અંદાજપત્રમાં શાળા રમતોત્સવ અને બાળ મેળા સંદર્ભે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1.14 કરોડનો વધારો કરવામાં આવ્યો. જેમાં બાળકોને ચોપડા, બૂટ, સ્કૂલ બેગ, નવીન શિક્ષકોની ભરતી, શાળામાં રિપેરિંગ કામકાજ અને બાળકોમાં પ્રોત્સાહન વધે સાથે બાળ મેળાના આયોજન સંદર્ભે ચર્ચા કરવામાં આવી હતી. સાથે આગામી સમિતિ કક્ષાના રમતોત્સવની ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે આજે નાણાકીય વર્ષ 2025-26 અંદાજપત્ર રજૂ કરતા સમયે શિક્ષણ સમિતિના ચેરમેન અને સમિતિના સભ્યો દ્વારા તૈયારીઓનો અભાવ જોવા મળ્યો. સાથે જ રમતોત્સવમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે એ હેતુથી રોકડ ઇનામ સાથે સાથે ટ્રેક ટી શર્ટ અને કેપ આપવામાં આવશે અને આગામી સમયમાં બાલવાટિકાની સાથે સાથે ધોરણ 5ના વિદ્યાર્થીઓ પણ શૈક્ષણિક કીટ સાથે આધુનિક સુવિધાઓ ઉપરાંત જર્જરિત અવસ્થામાં શાળાને રિપેરિંગ, કલરકામ પ્રાધાન્ય આપવામાં આવે તે માટે 1.14 કરોડનો વધારો કરવામાં આવ્યો. Bureau report, Satyanews.
આજે વડોદરા મહાનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આપણી આ સમિતિની સ્કૂલોનું માટેનું આ વર્ષનું એક પ્રાયોજિત બજેટ અમે લોકો જે તૈયાર કરીને અમારા કોર્પોરેશનને પહોંચાડવાનું હોય છે, જેની મંજૂરી કોર્પોરેશન દ્વારા અમને મળતી હોય છે. એના માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ અને વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થાય તેમજ vadodara શહેરમાં તમામ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત પ્રાથમિક શિક્ષણ મળે તે હેતુથી આગામી શાળાઓના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સજ્જ કરવા માટે શાળાઓ અને શિક્ષણના પ્રચાર માટે આયોજન કરવામાં આવશે. આ માટે કાર્યક્રમો તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી vadodara શહેરમાં કાર્યરત સમિતિના શાળાઓના બહોળો પ્રચાર કરવામાં આવશે, જેનાથી વિદ્યાર્થીઓની સંખ્યામાં અંદાજિત 55,000 જેટલી થાય એનો અમારો પ્રયાસ છે. શાળાઓમાં શિક્ષણ અસરકારક બનાવવા માટે સ્માર્ટ ક્લાસ, સ્વચ્છ વર્ગખંડ, ફર્નિચર, ગણવેશ જેવી સુવિધાઓ આપવામાં આવી રહી છે તેમજ ગુણાત્મક સુધારા કરવામાં આવશે. ઉપરાંત અત્યાર સુધીમાં માત્ર નવીન પ્રવેશ મેળવનાર બાળકોને જ એમને શૈક્ષણિક કીટો આપવામાં આવતી હતી, જે હવેથી પાંચમા ધોરણના બાળકોને પણ આ કીટ આપવા માટેનો અમારો સુઝાવ છે અને એના માટેની અમારી તૈયારીઓ છે. વિદ્યાર્થીઓની શૈક્ષણિક અને અભ્યાસમાં અભિવૃદ્ધિ થાય તે માટે ગણિત વિજ્ઞાનના સાધનો, લેસન ડાયરી, વિષય પ્રમાણેની નોટબુક, શૈક્ષણિક ચાર્ટ, રમતગમતના સાધનો જેવી સુવિધાઓ આપવામાં આવશે. જે શાળાઓમાં શિક્ષકોની ઘટ હોય ત્યાં 11 માસના કરાર આધારિત યોગ્ય લાયકાત ધરાવતા શિક્ષકોની નિમણૂક કરવામાં આવશે, જેમાં અંગ્રેજી માધ્યમની શાળાઓ પણ સમાવેશ છે અને માધ્યમિક શાળાઓના અનુભવી શિક્ષકોની નિમણૂક થાય તે પ્રયત્નો અમારા ચાલુ છે.
શિક્ષણ સમિતિ શાળાઓ રહેલી સુષુપ્ત શક્તિઓ વિકાસ માટે બાળ મેળો, રમતોત્સવ, વાર્ષિકોત્સવ, Gujarat સરકારના શૈક્ષણિક કાર્યક્રમો અમલવારી ઉપર ભાર મૂકવામાં આવશે અને જે શાળાઓ મરામત અને કલરકામની જરૂરિયાત છે ત્યાં પ્રાધાન્ય આપીને તાત્કાલિક કામ પૂર્ણ થાય એ અમારું આયોજન છે. ચાલુ શૈક્ષણિક વર્ષ 2024-25માં શરૂ થયેલ નવીન 6 માધ્યમિક શાળાઓમાં કુલ 10 મળી કુલ 10 માધ્યમિક શાળાઓમાં ફર્નિચર, સ્માર્ટ ક્લાસ, ગણવેશ, પાઠ્યપુસ્તકો, નોટબુકની સહાય આપવામાં આવશે. ધોરણ 10માં વિદ્યાર્થીઓને પરિણામમાં સુધારો આવે તે હેતુથી સાહિત્ય નિર્માણ કરવામાં આવશે તેમજ વિદ્યાર્થીઓ વિશેષ કોચિંગની વ્યવસ્થા પણ કરવામાં આવશે. આમાં લગભગ વિદ્યાર્થીઓથી તમારો 50,000 જેવો ખર્ચ લાગતો હોય છે, પણ એ આટલો ખર્ચ કરીને બી સરકાર તરફે અમે ખૂબ સારું કામ કરવા માટે બાળકો ખૂબ ભણે, ખૂબ આગળ વધે, દેશના આવનાર દિવસોમાં વિકાસની પ્રવૃત્તિઓમાં બાળકો સાથ સહકાર આપે અને આગળ વધીને દેશને વિશ્વગુરુ બનાવવા પર ફલક પર લઈ જાય એના માટેની ચિંતા કરવા માટે અમે આ બધા જ ટીમ આ કામ કરવા માટે સાથે બેસીને આ કામ કરી રહી છે. અને આવનાર દિવસોમાં આ બજેટ મંજૂર થાય અને કોર્પોરેશન મંજૂર કરીને આપે અને બાળકોને સારી સુવિધા વધારે વધારે અમે આપી શકીએ એની વ્યવસ્થા માટે આજનું આ તમારી તૈયારી છે. શિષ્યવૃત્તિ માટેનો ખર્ચ નથી હોતો. આમાં નમો લક્ષ્મી નમો સરસ્વતીની જે યોજનાઓ છે, સરકાર તરફની જે યોજનાઓ છે એ યોજનાઓ છે. બાકી અમે જે અમારી રમતોત્સવ ને એ બધી વસ્તુઓમાં જે શાળા બાળકોને અમારા તરફે અમારા જે ઇનામો નાના મોટા હોય છે અમે નક્કી કરેલા હોય છે ધારાધોરણ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.